આણંદ જિલ્લાના સારસા ગામમાં સ્થિત ભાથીજી મહારાજ મંદિર ખાતે આ વર્ષે પણ ભવ્ય રીતે વાર્ષિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષની પરંપરાને જાળવી રાખતા આ વર્ષે પણ હજારો ભક્તો અને ગ્રામજનો ભાથીજી મહારાજના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. ઉત્સવની શરૂઆત હવનથી કરવામાં આવી, ત્યારબાદ ભજન કીર્તન, ધાર્મિક પ્રવચન તથા સંતોના આશીર્વચનથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તજનો માટે પ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં સેંકડો લોકોએ પ્રસાદ ગ્રહણ કર્યો હતો. આ પ્રસંગે ભાથીજી મહારાજની ભવ્ય શોભાયાત્રા પણ કાઢવામાં આવી, જેમાં ડીજે અને વિવિધ આકર્ષણના માધ્યમથી ભક્તિભાવનું અનોખું દ્રશ્ય સર્જાયું. ગામના યુવક મંડળ અને મહિલાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ઉત્સવ દરમિયાન ગ્રામ્ય પંચાયતના સભ્ય, સ્થાનિક આગેવાનો અને સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમમાં શાંતિપૂર્ણ અને સુવ્યવસ્થિત આયોજન બદલ ભાથીજી મહારાજ મંદિર ટ્રસ્ટ અને સેવક મંડળોએ સૌએ શુભકામનાઓ પાઠવી હતી. Prime Gujarat news, Sarsa.